ભાવનગરમાં મનપાના ડ્રેનેજ વિભાગ દ્વારા ચોમાસા પૂર્વે ઉનાળાની શરૂઆતમાં શહેરના તેર વોર્ડમાં પ્રિમોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. ચાલુ વર્ષે રૂપિયા પાંસઠ લાખના ખર્ચે પ્રિમોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના તેર વોર્ડમાં બોક્સ લાઇનમાં સફાઈ તેમજ કેનાલો સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બીજી તરફ કોંગ્રેસના નગરસેવકે જણાવ્યું કે પ્રિમોન્સૂન કામગીરી એ ભાગબટાઈ હોય છે. પ્રિમોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ થતી હોય છે તેવા શાસક પક્ષ પર તેમણે આક્ષેપો લગાવ્યા. બે હજાર ત્રેવીસમાં એક કરોડ ખર્ચ કરીને પ્રિમોન્સૂન કામગીરી કરાઈ હતી, તેમ છતાં ચોમાસામાં શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા.
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત આ વર્ષે કુલ તેર વોર્ડની કામગીરીઓ અલગ અલગ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવેલી છે અને એમાં હાલ કામ શરૂ છે. એમાં લગભગ અત્યારે લગભગ પચાસ ટકા જેવું કામ પૂર્ણ કરી દીધું છે અને લગભગ અમારે પચીસથી ત્રીસ મેની વચ્ચે પ્રથમ રાઉન્ડ આખો પૂર્ણ કરી દેવાની ગણતરીમાં છીએ.
તો કેવા કેવા પ્રકારના કામો થતા હોય છે?
કામોમાં જે સ્ટ્રોમ લાઈનો હોય છે તો સ્ટ્રોમ લાઇનના ઇનલેટોની સફાઈ કરતા હોય છે. બોક્સ ડ્રેન જે હોય છે, બોક્સ ડ્રેનમાંથી જે કંઈ કચરો હોય છે બધો કચરો બહાર કાઢીએ છીએ અને એ દરમિયાન નાળા જે છે, ટૂંકમાં પાણીનો જે પ્રવાહ જવાની બાબત છે તો એ નાળાની સફાઈ પણ કરતા હોઈએ છીએ. એમાં અત્યારે જે અમારે સફાઈ અંતર્ગત, સફાઈ સ્વચ્છતા અંતર્ગત જે કામો થયેલા છે આખા વર્ષ દરમિયાન, એના કારણે આ વખતે અમારે કામની જરૂરિયાત ઓછી ઊભી થઈ એવું અમારા ધ્યાનમાં આવેલું છે. માટે અમે અત્યારે ખર્ચ પાસઠ લાખની આજુબાજુમાં અંદાજવામાં આવેલો છે.
ભાગ બટાઈમાં ભાગ ઓછો આવ્યો હોય ને એટલે પ્રી મોન્સૂન કામગીરીમાં કપાત આવી હોય. દરેક વખતે પ્રી મોન્સૂન કામગીરીમાં પંચોતેર લાખ, ક્યારેક ક્યારેક એક કરોડ, ક્યારેક ક્યારેક દોઢ કરોડ સુધીના ખર્ચા કરેલા છે. છતાંય આખામાં તરતું bhavnagar થઈ જાય છે અને પાણી ભરાઈ જાય છે. અમુક વિસ્તારમાં તો બબે ત્રણ દિવસ સુધી પાણી નહોતા ઓસર્યા. ખરેખર પ્રી મોન્સૂન કામગીરી એટલે ભાગ બટાઈ જ હોય છે. ખરેખર કાગળ ઉપર કામગીરી હોય છે. વાસ્તવિકમાં જો કામગીરી કરે ને તો ભાવનગરમાં ક્યાંય પણ પાણી ન ભરાય. મહારાજાની જૂની લાઈન એ પણ જો સાફ કરે તો કુંભારવાડા વિસ્તારમાં ક્યાંય પણ પાણી ન ભરાય. પણ માત્ર વાતો કરશે, ફોટા પાડશે અને બિલ ઉધારશે. વાસ્તવિકમાં પ્રી મોન્સૂનની કામગીરી થતી જ નથી. મારા જ વિસ્તારની અંદર અધિકારી સાથે વાત થયા મુજબ નાળું સાફ નહોતું કર્યું. કઈક વિસ્તારના ઘરમાં ઘર વખરી પણ પલળી ગઈ હતી અને પાણી ભરાણા હતા. ત્યારે એકબીજા પર ખો આપશે, નડતા હોય અને ખોટું ખોટું જેસીબી લઈને મકાન પાડવા જાય. ખરેખર બધી મેનોલ સાફ કરી મેન જે જે છે બંદર સુધીની એ સાફ કરે તો ભાવનગરમાં ક્યાંય પણ પાણી ન ભરાય. પણ દાનત ખોરી છે.